આજે વાત કરવી છે કે એવી લોકસભાની સીટ કે જ્યાં એક જ નામના 5 ઉમેદવારો મેદાને ઉતર્યા છે અને એ સીટ છે તમિલનાડુની રામનાથપુરમ સીટ, કે ત્યાંથી તમિલનાડુના પૂર્વ મુખ્યમંત્રી ઓ પન્નીરસેલ્વમ મેદાને ઉતર્યા છે. તો આવા જ નામના એટલે કે ઓ પન્નીરસેલ્વમ નામના બીજા 4 ઉમેદવારો મેદાને ઉતર્યા છે. ઓ પન્નીરસેલ્વમ ખૂબ મોટા નેતા છે અને પૂર્વ મુખ્યમંત્રી પણ છે તમિલનાડુના. અને જ્યારે જયલલિતાને જેલની સજા થઈ ત્યારે જયલલિતાનો એકમાત્ર વિશ્વાસપાત્ર ચહેરો હતો એ હતા ઓ પન્નીરસેલ્વમ અને તેમને જ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા હતા. પરંતુ સમય જતા જયલલિતાની પાર્ટી AIADMKને તેમને બરખાસ્ત કર્યા અને તેઓ હાલ નિર્દલીય એટલે કે અપક્ષ તરીકે ચૂંટણી લડી રહ્યા છે અને હાલ તે એનડીએને પણ સપોર્ટ કરી રહ્યા છે. પરંતુ મોટી વાત તો એ છે કે જ્યારે રામનાથપુરમ સીટ ઉપરથી મતદાન કરવા જ્યારે મતદારો જશે ત્યારે એક જ નામના 5 ઉમેદવારો તેમને જોવા મળશે અને એ પણ તમામ ઉમેદવારો અપક્ષના હશે. અને સૌથી મોટું તો કન્ફ્યુઝન એ મતદારો માટે હશે કે 5 ઉમેદવારોને એક જ નામના અને તે પણ બધા જ અપક્ષના, એટલા માટે દરેક ઉમેદવારના ચૂંટણી ચિહ્ન તેમને યાદ રાખવા પડશે. એટલે આવનારો સમય કોના મત સામા કન્વર્ટ થશે તે આવનારો સમય બતાવશે. આવી અવનવી માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્તે.